પ્રસંગ હતો રંગોત્સવનું આંગણું સજાવ્યું. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ્સનું મોઢેરા મહેમાનોએ સજાવ્યું મંચ. આજે રવિવાર છતાં કલાપ્રેમી બાળકો પહોંચ્યા રંગોત્સવ સ્પર્ધામાં ભાગ લેવા. રોયલ સ્કૂલના બેનર હેઠળ બાળકોમાં રહેલી સુસપ્ત શક્તિને બહાર લાવવા રંગોત્સવના નામે કાર્યક્રમ યોજાયો, જેમાં અંદાજે ચારસો જેટલા બાળકોએ પોતાની કલા બતાવી, અલગ અલગ ચિત્રો બનાવી સમાજને અલગ અલગ મેસેજ આપ્યો. કલાને વધાવવા ધાનેરાની અનેક સેવાભાવી સંસ્થાઓ ઇનામ આપવા મેદાને આવી. ઇનામ કરતા બાળકોમાં રહેલી સુસપ્ત શક્તિને નિખારવા રોયલ્સ ક્લબ કૃષ્ણ હોસ્પિટલની સાથે અનેક લોકો મેદાને હતા, તો બીજી તરફ ધાનેરા પ્રેસ ક્લબ દ્વારા પણ ગ્રુપ એકને રોકડ ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ડીએમ ન્યૂઝના ઓનર ધીરજભાઈએ પણ બાળકોને ગિફ્ટ આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રંગોત્સવમાં ટોટલ અગિયાર ગ્રુપ બનેલા હતા, જેમાં પ્રથમ નંબરે વાઘેલા હર્ષ મહિપાલભાઈ, માયરાબેન પ્રજાપતિ, યના ચૌહાણ, અવની પ્રજાપતિ, કવિતા દેવાંશી, મહેશ્વરી સુથાર ભૂપત, ભાર્ગવીબેન રમેશ પ્રજાપતિ, પાયલ જાદવ વિજેતા બન્યા હતા.
આજે રોયલ સ્કૂલમાં રોયલ રંગોત્સવ બે હજાર પચીસનો શુભારંભ થયો છે અને ધાનેરાના કલાપ્રેમીઓ, ધાનેરા નગરના શિક્ષકશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અહીંયા કલાપ્રેમીઓ આવી અને એમનું પ્રદર્શન બતાવી રહ્યા છે.
અહીં ધાનેરા પ્રેસ ક્લબ
આજે વિદ્યાર્થીઓ જે કલા કરી રહ્યા છે એ એમાં ગિફ્ટ સ્પોન્સર્ડ ઘણા બધા એવા બાર જેવા ગિફ્ટ સ્પોન્સર બિગ માર્ટથી કરી, નાકુડા સેલથી કરી અને ધાનેરા પ્રેસ ક્લબ દ્વારા ગિફ્ટ સ્પોન્સર કરવામાં આવ્યું છે અને હજાર જેવા કલાપ્રેમીઓએ આજે ભાગ લીધો છે અને સુંદર આયોજન આજે ડ્રોઈંગ અને પેઇન્ટિંગનું કરવામાં આવ્યું છે, જેથી કરી અને વિદ્યાર્થીઓમાં ક્રિએટિવિટી અને કોન્ફિડન્સનો ઉજાગર થશે અને ભવિષ્યના અંદર પણ.
રોયલ સ્કૂલ હંમેશા શાળા બાળકોની સાથે ધાનેરાને પણ ધબકતું રાખે છે. અનેક કાર્યક્રમો થકી શાળા અને ધાનેરાને એક્ટિવ રાખે છે. કાર્યક્રમને સફળ બનાવવા એમડી નારણસિંહ વાઘેલા અને તેમની ટીમ દ્વારા સતત મહેનત કરવામાં આવી હતી. એના ફળ સ્વરૂપે આજે કાર્યક્રમ સફળ બન્યો હતો. ધાનેરાના અનેક રાજકીય, સામાજિક આગેવાનો અને વાલીઓએ બાળકોની કલાના વધામણા કર્યા હતા.